નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં બહેન જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બહેનનું નામ ખુશી રબારી છે અને દોસ્તો આ વિડીયોમાં સાથે તમને કિંજલ રબારી પણ જોવા મળી રહ્યા છે. ત્યારે દોસ્તો તેઓ કિંજલ રબારીનું વાયરલ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો તમને પણ આ બહેનનો અવાજને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
અરે માથે વાદળો વીજ જબુકે મેઘે મોઢ્યા મોડોણ સેટું સે પિયર તારું નકે તન નાચો પાડું, સેટું સે પિયર તારું નકે તન નાચો પાડું. હે હે જઉં તો કરા હું પણ તમારે ઉઠવું પડે વેલા, બંધાતા હોય તમે તો હું પિયર ભરું ઉઠેલા. હે હે મોન મોન તો મેલવા હાલું નકે મેલો રાડ, સેટું સે પિયર તારું નકે તન નાચો પાડું, સેટું સે પિયર મારું જવું કે ના જવું વિચારું.